પીજી સેન્ટરના ત્રાસથી અમદાવાદની અનેક સોસાયટીઓને મળશે હવે મુક્તિ. જી હા, કોર્પોરેશને પીજી માટે એક નવી પોલિસી તૈયાર કરી છે, જેમાં પીજીનો હવે હોસ્ટેલ, લોજિંગ કે પછી બોર્ડિંગની વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે પીજી ચલાવનાર વ્યક્તિએ પણ હોસ્ટેલને લગતા જીડીસીઆરના નિયમોનું પાલન કરવું પડશે. જો પાલન નહીં થાય તો કોર્પોરેશન પીજી બંધ કરાવી દેશે. એએમસીએ હોસ્ટેલ, લોજિંગ અને બોર્ડિંગને લગતા વપરાશના નિયમો અને ધારાધોરણો જાહેર કર્યા. આ નિયમોમાં હોમસ્ટેને લગતી પોલિસી પણ જાહેર કરી છે. હોસ્ટેલ પ્રકારના ઉપયોગ માટે ત્રીસ દિવસમાં એએમસી સમક્ષ સંચાલકોએ અરજી કરવાની રહેશે. જો તેમાં વિકાસ પરવાનગી સહિતની તમામ જોગવાઈઓનું પાલન થતું હોય તો જ પરવાનગી અપાશે, નહીં તો નિયમો મુજબ પગલાં લેવાશે.
ન્યુસન્સમાં કેવું હોય કે જ્યારે નિયમ જ ના હોય ત્યારે દરેક લોકો પોતાની મરજીથી ભાડવાત રાખતા હોય, પીજી તરીકે રાખતા હોય. એ લોકો પોતાની મનમાની કરે, પોલીસ બોલાવો ત્યારે જ્યારે સંકલન વિભાગોનું ના થાય ત્યારે પોલીસ બી એક લેવલ સુધી જ કામ કરી શકતી હોય છે, એનાથી આગળ કામ નથી કરી શકતી. એટલે ખરેખર આ નિર્ણય આવકાર્ય છે અને કાયદો અને વ્યવસ્થાનું બહુ સારી રીતે એની અંદર એ થશે.
અગર જો તમે રજિસ્ટ્રેશનની વાત કરો તો દરેક પાસે જે સેન્ટ્રલ ગવર્મેન્ટે આપેલી છે ગાઈડલાઈન એ પ્રમાણે અમારી પાસે એમએસએમઈ પણ હોય જ છે. જે સોસાયટીની એનઓસીની વાત કરેલી છે, ફાયર એનઓસીની વાત કરેલી છે, તો સાહેબ, અમે ઘણા બધા પીજી ઓનર્સ એવા છીએ કે જે તમારા દરેક રૂલ્સ રેગ્યુલેશન્સને ફોલો કરવા માટે તૈયાર છીએ. બટ સાહેબ, રૂલ્સ એવો અને એવી રીતે હોવો જોઈએ કે જે સામાન્ય જનતાને અસર કરે, સામાન્ય પીજી ઓપરેટર્સ પીજી ચલાવી શકે અને રેગ્યુલરાઇઝેશનમાં પણ અમે રહેવા માટે તૈયાર છીએ.